સ્ટાન્ડર્ડ 9 ચેપ્ટર 4. શું નામ છે ચેપ્ટર 4 નું? નામ નથી ખબર? હે પ્રભુ, કાલે આટલું સરસ મેં નામનું આખું ડિસ્ક્રિપ્શન આપેલું તમને. હા, દ્વિચલ સુરેખ સમીકરણ અથવા તો linear equation in two variable. કાલે ટાઇટલની આટલી ચર્ચા કરી, બધા કે નામ નથી ખબર. હે પ્રભુ, ये कौन है, कहाँ से आते हैं? ચાલો, પ્રશ્ન 3 તમને એ પ્રમાણે છે કે તમને એક સમીકરણ આપ્યું છે, ઇક્વેશન આપ્યું છે આ રીતે, અને કહ્યું છે કે નીચેના કયા બિંદુઓ ઉકેલ છે અને કયા નથી. હવે તમને છે ને આ રીતે ઘણા બધા બિંદુઓ આપ્યા છે કે 0, 2, હું બધા લખી દઉં છું, બોર્ડ પર ધ્યાન આપશો તમને મજા આવશે. એટલે which of this are solution or not, કયા સોલ્યુશન છે ને કયા નથી. બાકી તો તકલીફ તો રહેવાની. આ તમને કન્ફર્મ એક્ઝામમાં આવો ક્વેશ્ચન આવે જ, એમસીક્યુ સ્વરૂપે આવશે, 1 માર્ક્સમાં એક આપી દે કે ભાઈ આનું સોલ્યુશન છે. ને કાલે તમને થિયરિકલ સમજાવતા સમજાવતા મેં સમજાવેલું સોલ્યુશન એટલે શું. આપણે જે જવાબ શોધતા હતા એને ક્યાં મૂકી દેતા હતા, કોની જગ્યા પર મૂકતા હતા? એક્સ અને વાયની જગ્યા. અને આ આન્સર આવે તો સોલ્યુશન છે, ઉકેલ છે. ને અહીંયા મૂકતા આ આન્સર નહીં આવે, તે ઉકેલ નથી. તો આપણે પહેલી જોડી કઈ છે? રબને બનાવી. એક્સ બરાબર 0 છે અને વાય બરાબર શું છે? ચાલો તો આ આપણે લઈએ, એલએચએસ લઈએ, લેફ્ટ હેન્ડ સાઈડ. એમાં આપણે કોની કિંમત મૂકવાની? એક્સની કિંમત 0, વાયની 2, માઇનસ 4, જે not equal to 4 છે, 4 નથી. જવાબ શું આવ્યો? એટલે not equal to RHS થયું. એટલે શું કહી શકાય? 0 2 ઉકેલ નથી, એટલે કે solution not solution, right? It is not a solution of given equation. 2 0 લઈએ એટલે એક્સ બરાબર શું લઈશું આપણે? 2, વાય બરાબર શું લઈશું? 0, રાઈટ? વેલ્યુ આપણે LHS માં શું લઈશું? એક્સ માઇનસ એક્સની વેલ્યુ 2, વાયની value 2 minus 0 which is 2, not equal to, હજુ પણ 4 આવતું નથી. તો આપણે શું કહી શકીએ? 2 0 શું નથી? ઉકેલ નથી, સોલ્યુશન નથી. થર્ડ ક્વેશ્ચન, થર્ડ શું છે? 4 0, એટલે x equal to 4, y equal to 0. LHS માં શું લઈશું આપણે? એક્સ માઇનસ 4, વાયની વેલ્યુ 0, 4 માઇનસ 0 એટલે આન્સર શું આવશે? યસ, તો ઇક્વલ ટુ RHS આવી ગયું. જુઓ, એટલે 4 0 તમે જ્યારે આમાં મૂકો છો તમારો જવાબ શું આવે છે? આ 4 આવે છે. ઘણીવાર શું થાય કે ઇક્વેશનની બધી બાજુ જોઈએ બધું, સી પણ અહીંયા હોય તો અહીંયા શું હશે? 0. એટલે આમાં કિંમત મૂકતા તમારો જવાબ શું આવવો જોઈએ?
ચાલો, તો 4 0 શું છે? ઉકેલ છે. હવે ફોર્થ એમાં શું છે? ઓહો, આ ફોર્થ. પહેલા તો આપણે રૂટ જોઈએ ને એટલે જ રૂઠી જઈએ કે આનું શું કરીએ. હવે આપણી પાસે શું છે LHS માં? એક્સ માઇનસ એક્સની વેલ્યુ √2 √2, ચાર દુને આન્સર આવશે, which is not equal to થયું ને? ફોર આન્સર નહીં આવ્યો, એટલે આ ઉકેલ જે તો તે પણ ઉકેલ નથી. હવે આ તમને એમ સમજો કે MCQ છે, સમજી ગયા? સવાલ આવો છે, આ ચારમાંથી કયો ઉકેલ છે? તો આપણે કહીએ હવે એમાં તમારો ઉકેલ આવી જાય ધારો કે અહીંયા, પછી આ સોલ્વ નહીં કરવાનો, બરાબર છે? Why are you sleeping? તને બહુ ઊંઘ આવે છે. કાલે પણ એવું જ હતું. X equal to 1, LHS equal to x minus minus 1 not equal to. એમ બધા બતાવવાની જરૂર એક્ઝામમાં નથી હોતી, પણ આપણે હમણાં બધા ચેક કરવાના જે તમારી ગણતરી પાકી થાય. આપણો સાચો આન્સર કયો છે? 4 0 એ શું છે? આપણો ઉકેલ છે, એટલે કે solution. One more question, more ખબર ને? પ્રશ્ન 4, એમાં તમને કહ્યું છે એક્સ બરાબર 2 અને વાય બરાબર 1 હોય તો 2x plus 3y બરાબર કે, સોરી, કે નો ઉકેલ શોધો. બસ, તમારે કંઈ નથી કરવાનું. એક્સની વેલ્યુ 2, વાયની વેલ્યુ 1 બરાબર કે. ટુ ટુ ઝા એટલે બે દુ ચાર એમ. કે બરાબર કેટલા આવ્યા? કે બરાબર શું આવ્યું? 7. ક્લિયર થયું બધાને? મને એક પ્રેક્ટિસ બુક આપો એટલે હજુ આના પરથી થોડા ક્વેશ્ચન તમને સમજાવો. ઘણાને કે જ્યારે પ્લેસ થોડી આમ તેમ થાય તો એમ થાય કે આ કઈ રીતે ગણવું, તે પણ થોડી સમજણ આપી દઉં છું. અહીંયા ધ્યાન આપશો, અહીં ધ્યાન આપશો. ક્વેશ્ચન કઈ આ પ્રમાણે છે. એક extra question from practice book લઈ લઉં છું. એમાં શું કહ્યું છે તમને કે ભાઈ 2 અને -3 આપ્યા છે, એ એનો ઉકેલ છે એમ કહી દેવામાં આવ્યું છે. 3x plus ky બરાબર 18. તો શું કરવું જોઈએ મારે? એક્સની વેલ્યુ વાયની વેલ્યુ -3, 3 દુ 6, -3k. હવે તમે જુઓ, આ કયું ચેપ્ટર ચાલુ થઈ ગયું? સમીકરણ, ઇક્વેશન, સ્ટાન્ડર્ડ 8 એન્ડ 7. તો આપણે શું કરી શકીએ? થ્રી કે ને અહીંયા લેજો ને 18 અહીંયા લેજો. 6 minus 6 minus 18 અને -3k આ બાજુ ગયા તો પ્લસ, અહીં -12 બરાબર થ્રી કે. તો કે બરાબર શું? થ્રી નીચે આવશે ને? કે બરાબર માઇનસ, કેની કિંમત શું આવી? -4. એકમાં તમને એવું આપ્યું છે કે કે અને થ્રી સોલ્યુશન છે અને તમને કહ્યું છે કે 2x plus 5y બરાબર 17 હોય તો ઉકેલ શોધો. તો એક્સની જગ્યા પર મારે શું મૂકવું પડશે? કે. વાયની જગ્યા પર તો પાંચ તાલી 15. ક્લાસમાં બેઠા સ્ટુડન્ટ્સ, તમે કીધું, મેં નથી. અહીંયા ટુ કે બરાબર 17 minus two k equal to k equal to 2 by 2. K equal to શું આવશે? સમજ પડી? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આ ચેપ્ટરમાંથી તમને કે વાળો ક્વેશ્ચન આવવાના ચાન્સીસ હોય જ, ઉકેલવાળા એમસીક્યુમાં આવવાના ચાન્સીસ હોય ને ઉકેલ શોધો એ તમને 3થી 4 માર્ક્સમાં આવવાના ચાન્સીસ, ડિપેન્ડ્સ ઓન, 3 માર્ક્સ તો હોઈ શકે એમાં, રાઈટ? તો ટેકનિકલી આપણું આ ચેપ્ટર શું થઈ ગયું? ટેક્સ્ટ બુકમાંથી પૂરું થઈ ગયું, પણ પ્રેક્ટિસ બુકના એમસીક્યુ અને ખરા ખોટા જો આપણા બાકી છે, જે આપણે પછીના રાઉન્ડમાં જોઈએ. પહેલાં આટલું તમે શાંતિથી લખો અને.